મંત્રી જીતુભાઈ વાઘાણીએ તેમના મત વિસ્તારમાં રહેતા લશ્કરમાં ફરજ બજાવનાર જવાનોના પરિવારો સાથે તેમજ વૃદ્ધાશ્રમ ખાતે વડીલો સાથે દિવાળી પર્વની ઉજવણી કરી. કેબિનેટ કૃષિ મંત્રી અને ભાવનગરના પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ આ વર્ષે દિવાળી પર્વની અનોખી રીતે ઉજવણી સૌનું દિલ જીતી લીધું. તેમણે પોતાના મત વિસ્તારમાં ભારતીય આર્મીમાં ફરજ બજાવતા જવાનોના પરિવારજનો તેમજ વૃદ્ધાશ્રમ ખાતે વડીલો સાથે મળી દિવાળી પર્વની ઉજવણી કરી હતી અને એકબીજાના મોઢા મીઠા કરાવ્યા હતા.